હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું આજના મારા નવા વિડીયોમાં. અને અત્યારે 12:05 જેવો ટાઈમ થઈ ગયો છે. ઘરનું બધુંય કામ થઈ ગયું, જો એકદમ બધું કામ ઘરનું થઈ ગયું છે, પણ જો હજી આ જોવાના બાકી પડ્યા છે. આવી ગયા છે 8 અને આજે અમારા અંશભાઈ એમ કહે કે આજે હું ગરબો પ્રગટાવું. કા અંશ, કેમ તું પ્રગટાવી કે આવડે તને? હરિહર ગાવતા આવડે હે? હે, બાકી બાકસ ખાલી થઈ જાય કે? હે, થાય કે નહીં થાય એ તો મને કે. હે અંશ, કે તમારા દીકો તે ઓ ઢોરી ના નાખતો તું બોલું કોડિયું ભર્યું ઈ હો ને. અરે વાહ, બાકી અંશે અમારો પ્રગટાવી લે હો. નહીં અંશ, વાહ. હવે અંદર મૂકી કે? હે, તને કહું, ના ના, તું રેવા દે, તું રેવા દે, હું મૂકી દઈ હો. એ દીકરા, એમ ના કરાય, પછી ઓલાઈ જાય. તે કર્યો, આવડી ગયો ને? કાલથી તારે કરવાનો ને અંશને કીને કરવાનો? આમ તો જો, એ ગરબી જોવા જાવું આપણે કે નથી જવું? તું જ જઈ, એ બાકસ ના રખાય દીકરા, દાદા ફેરો જાય. હે, એમ ના કરાય દીકરા, કેમ ખબર નથી પડતી? જો ભૂખ મારીને ઓલાઈ ગયો. જો કે પ્રગટે હજી. હટી જા, તું હટી જા. એમ હે ને ના કરાય, ભગવાન ખીજાય, તને ખબર ના પડે એટલી પછી? હે, ભગવાન ના ખીજાય તો મને કે હાલ તો એમ કેમ કરસ? હાલો હવે હાલો. 8:15 જેવો ટાઈમ થઈ ગયો છે અને જમવાનું થઈ ગયું છે તૈયાર. તો જમવામાં છે હજી બાજરાના બિસ્કિટ છે, ભીંડાનું શાક છે, પછી અહીંયા ભાત છે, આમાં છે દાળ અને અહીંયા છે લાલ મરચાં અને લસણની ચટણી, પછી અહીંયા લાલ મરચાં છે, પછી અહીંયા પોપઈ છે મીઠાવાળી, અને અહીંયા છે કાચું કોબી, ટમેટું ને કાકડી ને એવું છે, અને આમાં છે લીંબુ અને છાશ છે. તો જેને જમવું હોય ને ફટાફટથી આવી જાજો.
તારી ભક્તિનો રંગ લાગ્યો રે માં, તારી ભક્તિનો રંગ લાગ્યો રે માં. હે મનમાં મારું કરજે તું રખવાળું, મન મંદિરમાં કરજે તું અજવાળું. હો જગ આખું જૂઠું માં ત્યાં હું તો જાઉં, તારા શરણમાં હું તો આવું.
11:45 જેવો ટાઈમ થઈ ગયો છે અને ગયા હતા ગરબી જવા અમારા ગામની. કાશીભાઈ 9:30 વાગે ગયા હતા, કારણ 11:45 વાગ્યા છે. તો કેવો લાગ્યો આજનો વિડીયો? વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.